Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમને કારણે સરકારી કચેરીઓ અડધો દિવસ બંધ રહેશે. આ કારણોસર ભારતીય રિઝર્વ બેન્કે જણાવ્યું છે કે બાવીસ જાન્યુઆરીએ બે હજાર રૂપિયાની નોટ બદલવાની સુવિધા ઉપલબ્ધ રહેશે નહીં. દેશભરની જાહેર ક્ષેત્રની બેન્કો, ગ્રામીણ બેન્કો, વીમા કંપનીઓ અને તમામ નાણાકીય સંસ્થાઓ અડધા દિવસ માટે બંધ રહેશે. ભારતીય રિઝર્વ બેન્કે સત્તાવાર નિવેદન જાહેર કરીને જણાવ્યું છે કે રિઝર્વ બેન્કની ઓગણીસ સ્થાનિક કચેરીઓમાં અડધા દિવસની રજા રહેશે, જેથી ગ્રાહકો બાવીસ જાન્યુઆરીએ બે હજાર રૂપિયાની નોટ બદલી શકશે નહીં. ગ્રાહકો ત્રેવીસ જાન્યુઆરીએ બે હજાર ચોવીસથી બે હજાર રૂપિયાની નોટ બદલી શકશે. રિઝર્વ બેન્કે ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ બે હજાર રૂપિયાની નોટને ચલણમાંથી દૂર કરવાની જાહેરાત કરી હતી. તે સમયે બે હજારની ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયાની નોટો ચલણમાં હતી. આ કિંમત ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ઘટીને માત્ર નવ હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયા રહી ગઈ છે. હજુ પણ બે પોઈન્ટ બાસઠ ટકા જેટલી બે હજાર રૂપિયાની નોટો બેંક સર્ક્યુલેશનમાં પરત આવી નથી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.